અલ્યા સરપંચ,
દાદા બોલો. પાછળ તો મેં તો કોઈ લમણો વાળે જ ના.
મજા સાહેબ?
બસ મજા મજા મજા.
હા, હું કહું છું આજ અગિયારસ થઈ, અંબાજી બંબાજી હેડવાનું જ નહીં હેડવાનું?
હા, અરે જવાનું જ છે ને, હવે બધા તૈયારીઓ કરો હળો. હમણાં પછી ખાઈ બાઈને જઈએ, 8 વાગે નીકળીએ બધા, રાત્રે નીકળીએ શાંતિથી.
રાત્રે
હું કીધું
દર સાલ રાત્રે નીકળીએ છીએ, દર સાલ રાત્રે નીકળવાનું છે.
જવાનું જ છે ને.
હું કહું છું બધા કહી દીધું ખરું ગામમાં?
હા, અરે વાઘુભાઈ, આમાં કોઈ કહેવાનું ના હોય, જવાનું છે આપણે દર્શન કરવા માતાજીનું જવાનું. દર વખત ખબર જ હોય કે આપણે અગિયારસના રાતે અડ્ડે જઈએ તે બધા તૈયારીઓ જ હોય.
ના પણ ના તો પણ છતાં આપણે કહી દેવું સારું, પછી કીધું ના એમ કહું છું તો.
એ વાત સાચી તમારી હો, વાત આજે હળ હું એ તો ખાટાને તો વાત કરું છું કે લે ભાઈ બધા કિયા છે જે જેને આપણે આમાં જેને આવવાનું હોય ને એ બધા કિયા આવે, બીજું શું તાણે.
હા બરોબર, હેડો. હા હા, અને આપણો
શું કીધું? હા,
રથ શું પડ્યો તને આપણે?
હો, આપણે પર પેલો નવો બનાવ્યો સ્ટીલનો, એ તો જો ને.
ઓહો,
હા, પેલા કળવા નહીં પડ્યો છે ને, કળવાની આપણે બધું ઉતારીને પછી એના મૂકું રાખજે, એટલે હાચવી રાખજે.
બરોબર બરોબર. હાલો વાંધો નહીં, કરવા ઘેર જ પડ્યો છે ને?
હો ઓ પછી બધા આવો. હો, શું કીધું?
હાલો લ્યો,
એટલે આપણે બધું શણગારી દઈએ પાછા, અને વેળા છતાં હેડવાનું પાછું, હો, મોડું નહીં કરવાનું.
કશું વાંધો નહીં, કશું. હારું હા સારું. હા હા હા.
મારા બેટાને એક તો ગરીમાં વરહાદ ન ગરીમ પાછી તડકી કાઢી છે ત્યાં જોજો. આ તડકોણ સોયલો તડકોણ સોયલો, આમાં મારે તો તડકા બેહવું કે સોયલો બેહવું સાલે.
ડોહા, હું એકલા એકલા છે કે વાતો કરો હો.
આ તડકોણ સોયલો લોહી પીજો ને પાછી ઉપરથી તું આવી. હવે તું તો 70 વર્ષથી પીવું છું કે
એટલે મી લોહી પીવા આવ્યું હું કઈ? વાપરો હવે મારી વાત.
હું છે
આ કહો, આ ગોમમાં પેલા આપણા સંઘ જાય અંબાજી, તે આ ફેરી કોઈ
એ સંગમાં તું એ રંગાઈ જા.
વાત પૂરી વાપરો કે પછી લપલપ કરો કે તમારું તાણ તે કહો, એ સંઘ જવાનો કે નહીં જવાનો?
આ તો બોલ, આ બોલ.
કોઈ દેખાતું જ નહીં આ ફિલાર તો.
આ વખત મને લાગે છે મેર આવે એવું નહીં લાગે. આ મને આયોજકો છે ને એકબીજા પૈસા ખાઈ ગયા એટલે ખૂટ્યા છે કે એટલે મને લાગતું નહીં આ વખત તો સંગ જાય.
હા, આ તો મેં કીધું કોઈ દેખાયું નહીં.
આ વખત અંબાજી નહીં, આ વખત તો આપણા ગામમાં થાળી નારિયેળ કરી હતા. આપણે ગામમાં નારિયેળ ને ઈકન કરીએ.
એ તો કરીશું કરવાના. એમ કહેતી હતી આપણે તાણ હોય પેલો સ્ટીલનો રથ હતો તે આપણા ઘર વાગડે, તે શું છે દેખાતો નહીં.
અમારે બેટું આ તો આ હારું
તે બધું દેખાતો નહીં.
આખા ગામમાં છોકરો ખોરે ને કો આ તો કેરમાં છોકરો છે એવું છે. એ આર્યો ને આ હું પડ્યો ઢાળિયામાં, એ ઢાળિયામાં પડ્યો. એ વેટીને પેલું ટાટિયું બેટ ના, એ ટાટિયામાં વેટીને કમ્પ્લીટ કરી ઢાળિયામાં પડ્યો.
એટલે વાય હોમો હતો એટલે મેં તો શીખર ચો જોયું એવું. હા, તે તો હવે આ રથ આ જશે સંઘ એટલે કે આપવો પડશે, કાઢવો પડશે કે?
હા, અગિયારસી બધા આઘાન પાછા થશી, એમાં આપણે ટેન્શન નહીં.
હા હા, આ તો વળી કીધું કે હું તો જાય જ કા, ચમ ના જાઉં?
હેડ તાર જવો તો તાર જજી. આ ડોસો મારી માની છોકરીને 70 વર્ષે સાલ મિલતી નહીં, બસ જય અંબે જય અંબે કહીને સફરસન ખાવા દોડવા નીકળીશ, કશું વાંધો નહીં. હારું મેં આ લો સાસુ કરું હું માની શકન ઓય આપણા જવું નહીં એ રથોન સંઘનું હું કોમ છે, આપણા જવું નહીં ને. એ તારે જવું હોય તો જા, તું તારા આરોટતી આરોટતી જા.
વાઘુભાઈ બ્યો જો અમારો તો પુત્રો એ
સરપંચ સાહેબ, હું કહું છું, આપણા પાસે ટ્રેક્ટર જોઈશે કે પાછું?
હા, ટ્રેક્ટર તો જોશે પણ ચિંતા ઉભા કરો તો વાઘુભાઈ, આ રહ્યું મારે પડી જ રહ્યું છે કે આ લઈ લઈએ આપણે.
બરોબર. શું હતું તમારે સાદરો બાદરો બંધવાનું કહી દો તો.
એ તો બપોરે હમણાં છોકરા બોલાવું છું હું 10-15 જણા કહું આ બધું કમ્પ્લીટ કરી દો આપણે.
હા
એ અને એમાં પછી આવતા છે ને આપણે બધા બેસીને આવતા ફાવે અને રથ છે ને એ એમાં મેલ દેવું.
હા હા હા, એ વાત કરીશ. અને ગોમ મારી વાત, ગોમમાં જુઓ, બધાને નહીં કહો તો આવશી, પણ આ કડવાને ને કડવાના ભત્રીજો ટીણિયાને ખાસ કહેવાનું છે.
હું એ એવો ના થોડી અવળાઈઓ છે તે તો હું કહી દઉં છું કે ભાઈ જો તમારે આ પહોંચ હરખી રીતે આવો તાણે વશમાં પછી બીજા ઊભા રહે ને શેટી ઊભા રહે ને.
બસ, બરોબર છે. હા, એ વાત કરીશ એટલે એવો કહી દઈએ આવી.
હા રડે તો હું પેલા ભાઈ અલે ખાટા, એ ખાટા,
હા, આવું સરપંચ.
એ ઓય આવજે. હું કરતો તો ખાવા બેઠો તો કો.
તો નતો તું કોમ હતું કા એટલે મેં બેઠો હતો.
હા હા,
આવ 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 આવ.
હોબળ ખાઈ તો લીધું ને તો હોબળજે બેવું નહીં તું સાહેબ ગામમાં બધાને કહી દે કે ભાઈ આપણે હમણાં પછી નીકળવાનું છે 9 વાગે એવા આપણે રથ લઈને ખબર છે ને અંબાજી.
આવો, ખાઈ લીધું. અંબાજી તે કી આવું કળવાભાઈ ને
ઓવા એ યુવાને ને ટીણિયા બેને ખાસ કહેજે.
ચોક્કસ હાલ જ કી આવું.
શું કીધું? હા સાહેબ, હા હા જલ્દી વળજે.
હા, કી આવું. હા હા,
હા એટલે એ તો પતિ જ આપણે કહેવાનું તો.
અચ્છા, અને સરપંચ સાહેબ બીજી વાત કહું છું, આપણે દર સાલ જે જગ્યાએ સંઘ ઊભો રહેશે સતલાસણા,
હા હા, સટલા જણ ઉભો રહ્યો છે ને આપણે ઠેકો થાય છે ને પેલો.
હા, ઈકણ મારી ઈચ્છા છે કે જમણવાળો મારા તરફથી રાખવો છે.
હા ઓ વાત છે.
હવ
અરે વાઘુભાઈ તમારો વિચાર સારો છે અને તમે આ સેવામાં જે વાપરો છો ને એ માતાજી નથી અઢળકાલ છે અને સુખ શાંતિ રાખશે.
તો પછી યાર હા, બસ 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 બસ,
પૂર્ણ વિચાર તમારો સારો છે જમણવાર.
મારા તરફથી જમણવાર રાતી, બરોબર છે.
સરસ સરસ, વાંધો નહીં હો, કશો વાંધો નહીં. તો આપણે એ તો બધાને કહી દેવું બરોબર કે આ વખત ભાઈ વાઘુભાઈ જમાડવાના છે આ જગ્યાએ.
હા, કશું વાંધો.
દેખાય છે કે નહીં દેખાતા? અલ્યા કળવાભાઈ, ઓ કળવાભાઈ, આ બાત તો આવો, જો તાને ખબર પડે કે.
અને આ ખાટા હા ભાઈ શાંતિ છે કે?
હા, હું કરતા હતા ઘરમાં ગયો.
કોઈ નહીં, હું કરે ભાઈ આ તાણે પેલી વરિયાળીમાં મોલો ને બોલો બધું એક તો શિખર આ જીવાત છોછી બાળી આવી છે. ના હવે થોડી દવા બવા છોટી નાખું. તે પેલો પંપ વોશ કરતો હતો.
એ પંપ તો બરાબર છે, પણ આજે 11 જ થઈ પાછી અને સરપંચના ઘેર મીટિંગ છે.
હા, આમાં સરપંચના ઘેર હું લ્યા મિટિંગો ને ફિટિંગો રાખો છો તાણ. પમદારે તો ડેરીની મિટિંગ રાખી હતી, તેમાં હું કોઈ સર ના આવ્યો?
તાણા હું એ ડેરીવાનો ને બેરાનો દૂધ લેવું ને આલવું ને આવશે ના આલવું એ કોઈ નહીં. આપણે કા ખોટો મિટિંગો કરવો?
અલ્યા પણ મને તો સરપંચ કે એટલા આવું કે
પણ હાની મિટિંગો રાખી છે એમને.
આપણા અંબાજી નહીં જવાનું, આજ 11 થઈ.
મારા મનક આ તો ડેરીની મિટિંગ છે, આ તો મારી મની સોગન મારા મનક અંબાજી જવાનું નહીં થાય ને, આ તો મિટિંગ અંબાજીની રાખી. એ તો બે દાડા પહેલા કેવું પડે તાણી એમને થોડું કઈ ફટફટ મિટિંગો બોલાવો અમે આવી જઈએ.
હું થયું? હું થયું ખાટાભાઈ આવો?
ઓ ભાભી,
હું થયું?
હા અંબાજી જવા
એ તો કહેવા આવ્યો તો કે આજ 11 થઈ ગયા એટલે સરપંચની ઘેર મીટિંગ રાખી છે, બરાબર?
ઓહો,
બધા ગામના માણસો બોલાયા છે એટલે ઓન કહેવા આવ્યો છું, ફટાફટ આવો
એ અમારા ડોશી ડોહાના આબા નહીં અને અમારા આબુ એની ને એ મિટિંગો રાખવી હોય ને તો બે દાડા પહેલા કહેવાય.
એટલે હેનું છે પણ
અંબાજીનું છે
અંબાજી જવા.
ઓ તો એમાં આટલા બધા હું ઉલડી રહ્યા હો? આપણે ઠેલો ભરીને હેડવું જ છે કે ગમે તો
હા
એટલે આપણે જવું ના હોય ને આપણે ભેંસ વિવાહ થઈ આપણે નહીં જવું ના.
હેનું જવું ના હોય. હું તો જઈ,
જો તમારે આબુ ના આબુ તમારી મરજી છે.
પણ સરપંચને કે બે દાડા પહેલા કેવું પડે.
મારી
પણ એમાં તમારે ચો સજવાનું શણગાર કરવાના તે બે દાડા પહેલા કે હો કે અત્યારે કેવા? આપણે તો ઠેલો ભરીને હોજે નીકળવાનું જે ટાઈમે કે ટાઈમે. તાણા વરી ખોટા લવારા કરવાના ખોટા.
તાણે પછી તમારે આબુ ના આબુ તમારી મરજી.
હારું હારું ખાટા ભાઈ.
વાપરો મારી વાત, તમારે આબુ ના આબુ તમારી મરજીની વાત છે, પણ આ બધું સરપંચ આગળ તમે કહેજો આવીને.
અમારે આબુ નહીં યાર.
પણ એ મિટિંગમાં તો આવો કે હું કીધું?
હા
અલે ટીણિયા, ટીણિયા,
એ મારા ભત્રીજો છે ને, હું એને હું
અલે સરપંચ ના ઘેર મીટિંગ છે તે બધા આવેલા બધા સરપંચ ના ઘેર
અમે એને હું લઈ લેવું.
કેવું પડે, ગોમનું નહીં.
એ તો છોકરા છોકરા હેડશે.
ફટાફટ આવો.
હા હા
હું કીધું? ઓમ કર્યા વગર
આવશું ભાઈ.
કીધું પાછા. એટલે રસ્તો ભૂલી જવાય છે તમારા લલ્યો.
ભાઈ હેડે થઈને જવાય તો જા. મારી માની સોગન લોસા કરીને મેલ્યા. હવે જે નતું થવાનું ને એ થાય. સા કાઢતા કાઢતા પેલો ફોર્મ.
વાઘુજી પોત તો વાગ્યા, હવે રહ્યા 3
હા
3 કલાક
કલાક. હવે આપણે શાણું બધું પાલશું કહું છું, હજી તો રથ શણગારવાનો, આ બધું કરવાનું બધું.
બે આવશે વન બે કહી દીધું.
હા
ઓ હવે આવું.
કહી દીધું ને? સરસ સરસ, ચલો.
ઘેર હતો કો
ઓ ઘેરે જ હતા.
આવું એટલે પછી તાણ આપણે ખટકો કરીને હેડતા ફાવે કે.
અહીં આયા જો.
હા મજામાં
હોવે જો હવ
સરપંચ સાહેબ, બાબુભાઈ
સરપંચ?
હો ભાભી, બસ.
મજા?
હા
કળવા પબળો છો ગોમવાળો, તને કહું છું, જો વાગ્યા છે 5.
ભાઈ આમાં એક દાડો ને બબે દાડા ને શાણે બસ મિટિંગો રાખો રાખ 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 આખો દાડો બસ દૂધોની મિટિંગ. અરે ડેરીમાં રહેવાય તો ડેરીની મિટિંગ રાખો, સરપંચના ઘેર કા મિટિંગો કરો?
બેટા.
અરે ડેરીની નહીં મીટિંગ કરવાની, મારી વાતો પણ ને આપણા હવે ટાઈમ ઓછો છે, જો 5 વાગ્યા છે અને હેડવાનું છે 8 વાગે આપણે અંબાજી, બરોબર?
હું છે? હા શું કા?
અંબાજી આપણા દર વખત નહીં જતા, એટલે આપણે સંઘ લઈને જવાનું છે, બરોબર?
જઈએ છે. હા
પેલો રથ લઈને, એટલે તૈયારીઓ કરો હળો.
એટલે તમે તો તાત્કાલિક ઊભું કઈ નાખો એમ થોડું અમે હેડ વાત કરો છો તે.
વાત સાચી મારા કાકાની. 3 કલાકમાં થોડું કોઈ પાલી જઈએ, વાત કરો તો.
આજે આ 3 કલાકમાં હેડીને તમે ઊભું કઈ નાખો છો મેળ આવે?
એ
પણ તમારા કાકાને ભત્રીજાને એક ઠેલો જ લેવો કે બરાબર સરપંચ સાહેબ કર્યું એમ બરાબર.
બંધ તો, હું કહું છું ભાભી, બંધ તો.
તું તો બોન જ થજો પેલો ખબર પેલા અમારા
એ બંધ લે,
બેસ કે ભાઈ બેસ.
ડોહા આવું કરતા એ ખબર છે ને?
તમારા ઝઘડા જ ના થયા બધા જોન તો ઝઘડા, સંઘોમાં ઝઘડા કરવા.
પણ એમ ના મેળ આવે. એ સરપંચ તમે તાન તરત ગાલી ઊભું કઈ નાખો તો અમારે જો ના બધું નાટક કરવાનું હોય, વાત કરો છો.
તાત્કાલિક શોથી બધો
પોપડ કળવા તું એ બંધાલે, તમારા કાલે થેલા ભરીને આવતા રડો, બીજું કોઈ કામ કરવાનું નહીં.
કોમ થાય.
જો તમારે આપવું હોય તો બરોબર છે. એ કેટલા વાગે ને 3 વાગ્યા ને ઢેકણા વાગે ને દોડો.
પણ સરપંચ તમે તાત્કાલિક ઊભું કરો 3 કલાકમાં.
અલ્યા પણ પછી તારે શું કામ કરાવવું છે કે રથ શણગારવો છે?
હા
કોઈ 3 કલાક ના જો થેલા ભરવાના, બધી વાતી ખોસા કાઢવા છે. દોડો નીકળો બે જણા હળો. અને આપણે બીજી વાત વાઘુભાઈ, પેલો રથ પડ્યો છે ને એ લાવ હળો, એટલે મારો શણગારવો છે.
સુરત રથનું કહેજો. હમ આવો
ઓ જલ્દી હળો, તૈયાર થઈને આવો. રથ લાવો એટલે આપણે પેલો મારું બધું પડ્યું છે કે સિરીઝો ને બીરીઝો એ લગાવી છે.
આવો. હમ આવો.
હા હા
હા હા
લો તાર. હા હા
તે તો
શું કીધું?
હા
ગોમના સોતરા લાવીએ.
ઓય લાવવાનો છે. દર વખત ઓયથી જ આપણે જઈએ છીએ કે ઓયથી આરતી બારતી કરીને પછી નીકળીએ બધા.
હા લડો
સાફ સુફ કરવું પડે, ધોવું પડે રથ.
હા એ સારું ભાભી.
આઈએ અમે તૈયાર કરી.
આનું મોડું ના કરતો પણ 8 વાગે નીકળી જવું બધા.
હા ડોહાડો તમારે ધોતિયા બોતિયા ભરવાના છે.
શું કીધું?
હા પેલી હરખાઈ કૂતરી કહેતી હોય ને એ રીતના પાવ.
એ યાક જલ્દી જઈને આ હેઠ.
હા
ફટાફટ આવો.
આ ઓળખાણ બધી રીતે ખોસા પડે છે.
વાત સાચી છે.
બરોબર.
2 કલાક બાકી છે, 3 કલાક તારા શું જોવાના આવે છે?
એ સિરીઝ બીરીઝ લાવી દો એટલે લાઇટનું બાઇટનું ગોઠવી દઈએ.
ભાઈ ખાટા હેઠ આપણે પેલું બધું કરી હેઠ એટલે બેહો બાકુ બેહો,
લે હળો
હા હા તો હું બેહું છું.
જવાન નહીં હો. તમે બી આવો ભાઈ હો.
ચલો હું ટોપું કરાવું ચલો.
તમે બે દાદા.
કાકા, હવે શું કરશું?
હા
હવે આપણે પેલો જુગાર રમવા માટે તો પેલો રથ તો વેચી માર્યો છે ને પેલા કીધું રથ લેતા આવો, રથ ચોથી લાવશું આપણે?
એટલે હું એ જ વિચારું છું, હું ભત્રીજા એ જ વિચારું છું કે અમે હારું શું કરશું કશ.
હું ના કહેતો તો કાકા, એ વખત નહીં રથ વેચવો અને એ 5,000માં રથ વેચી મારો. હું કહેતો તો ઉસીના કોના પણ પૈસા લઈ લ્યો, તે વળી તમે કે રથ વેચી મારો. હવે અત્યારે લાઈન શોથી હાલવાનો રથ?
એટલે આ પેલો ખેલ આવ્યો તો, હવે ખેલ આવ્યો તો હું માણસ કોઈ હું સાલી
લડો ઓભળો કે લડો ભાઈ, આ સરપંચે કીધું રથ આપવાનો શણગારવાનો નહીં રથ, તે પાછું એ હાલવા નહીં જવાનું.
છે તારા ભાનાથી લઈને કાઢીને આલે,
હું કહો
શોથી લાઈન આલે.
એટલે હું કેમ ચોથી એટલે આપણે ઘેર તો પડ્યો, તમે કહેતા હતા ને હમણાં.
રથ
એ તો હું
રથ તો વેચી માર્યો છે.
હા
અમે બે હોય જુગાર માટે.
યો શરમ આવે, શરમ આવે. આ સરપંચ રાહ જોઈને બેઠા.
અલ્યા પેલી
આ હોજે તો 8 વાગે નીકળવાનું.
અલ્યા ટિલ્યાન છોડીને જોઈ નથી આવી અને આપણા ઘર પહાણ તો બેઠા હતા જુગારિયા રંબા ત્યાં બે.
ટીના, ઓમ તો બુદ્ધિ નહીં, તારામાં બુદ્ધિ નહીં. કાકો ભત્રી તો બુદ્ધિ વેચી ખાયા.
પણ હું તો ના પાડતો તો, પણ મોને ના તો હું કરું?
હા, ભાગમાં કર્યો છે ને, અડધો અડધો ભાગ કર્યો છે ને તું.
હું કોઈ જોણું નહીં. સરપંચને તમારે બે જે જવાબ આલો આલજો. હું તો આ હેડી, તમારે જેમ કરવું એમ કરો.
અલ્યા પણ હોજે હેડે છે, હોજે હેડે છે ને, અત્યારે સાથી રથ લાઈન ઊભો કરીએ અમે.
કોઈ ના આ શું
કાકા હું એક વખત કીધું પૈસા ઉછી ના લે, પણ ના મોન કીધું.
અલ્યા આ ખેલ જોમ્યો તો બરાબર નો ખેલ જોમ્યો તો પૈસા મેળવાના નતા.
અને પાછા વળી કીધું ઊંટ તો નહીં હેડવાના કે સંગ જવાનો નહીં, આ ના હેડે લ્યો.
એટલે મારે એમ જ હતું કે નતા હેડવાના, પણ આ હસબન્ડ ઓવે છે ઊભું કર્યું. કશું વાંધો નહીં, ઘેર તો હેડ કોક કરીએ, વિચારી હેડ ને કોક.
હું કરશું તાન?
તાણ હું
લોસા મારે આ તો બરાબર ના.
જઈને બે હું તરત નીકળતો હેડે.
કાકા આ તો ટેન્શન વાળી વાત આવી, શું કરવાનું કયો?
હા એટલે ભત્રીજા મારી વાત તો ભાઈ
તાણ તો ગોળો જાય ને ગોફાણે જાય ઉછ્યું છે તાણ.
એવું થયું છે. એ વખત જો એ 5,000 નો દાવ લાગ.
એ કાકો ને ભત્રીજો જે ગુટપુટ ગુટપુટ કરો કરી લેજો, પણ આ માતાજીનો રથ જોશે, ગમે તોથી તમારે લાવીને આપવો પડશે. આ મારા ઘેર હોજે હોય ગોમ ભેગું થાય ને પહેલા મહેરબાની કે તમે નીકળો હોયથી બેવ.
એટલે
અને કાશી વેસી માર્યો છે, શોથી લાવીએ
એ શરમ આવી ગયો, બોલતા શરમ આવી ગયો. વેકવાન તો દૂરની વાત,
અલ્યા ખાલી રોજ ખેલ લાગી ગયો હોત ને ખાલી 5,000 નો તો બે બે રથ લાવત, પણ હાલો
તો બે લાવો.
આખા જિંદગીના ખેલ રમી નાખ્યા, પણ માતાજીના રથને ના મૂક્યો, રથને ના મૂક્યો.
મેળ જ ના આવ્યો.
ગયડા સુધરો સુધરો તમે તો. હું કોઈ જણા નેકળો બે હોયથી ઊભા થજો હોયથી.
તો અત્યારે હાલ લપ લપ કર્યા ગણ બંધ થઈ જાય તો અત્યારે બંધ થાય છે.
તમે તમારું લપ બંધ કરો. બંધ થાય છે એટલે જાઓ બે જણા બહાર નીકળો અને ગમે તોથી રથ લઈ આવો. જો આલ્યો જો જે કરવું એ કરો, પણ રથ લઈ આવો.
હા લાવીએ.
તમે બે વેકાઈ જાઓ, કાકો ને ભત્રીજો, પણ રથ લઈને આવો.
હા તમે જોજો થોડો
અલી હારું પણ
નીકળો બે નાના વરી.
કઈ નીકળજો, ગોળો કાઢ્યા કરે મારા કોણ તોડી નાખે.
કહેવત નહીં કે ઓઢારે હારું, પણ કદી જિંદગીમાં બહેરો ના લાબા બહેરો મારો.
કાકા શું કરશું કેળો?
એટલે આ ભત્રીજા હા ખા કે કોક તો વિચારવા દે, કોક તો વિચારવા દે. હવે કરું હું રથ વેસી માર.
કોક આઈડિયા કરો.
એ વાત કહું ભત્રીજા,
શું થયું? જોઈશે ભાળમાં
ભાળમાં તો નહીં હતા છો કંકોળામાંથી ભાળમાં હોય, ભાદરી પૂનમ છે, કોઈના ઘેર રથ પડ્યો હોય ઉશીનો પાછીનો શું મેળ આવે એવું જ નહીં.
ઉસીનો નકલ લાવી ને
કોમ કર, સરપંચના ઘેર જઈએ અને જઈને તરત કગરી પડીએ કે સારું કે અમારા ઢાળિયામાં કે અમે રથ મેલ્યો તો ને કોક ચોરી ગયું.
શું કરશું કયો? હા અને આપણે તો આમ ગભરાઈ જઈએ, આમ પરસેવો પરસેવો થઈ જઈએ કે હા ગજબ થઈ ગયો, કે ગજબ થઈ ગયો, આમ
આ ગજબ થઈ ગયો સરપંચ સાહેબ, ગબજ થઈ ગયો. તારે જે બોલવું હોય તું તારે બોલજે, પણ એ કરે તારે મીરા આવશે. શું કીધું?
રથ ચોરાઈ ગયો એમ.
રથ કે અમારા ઢાળિયામાં પડી રહ્યો હતો કે અમારે તો એમાં રથનું કા ધ્યાન રાખવી પડે, અને અમે કે ધ્યાન રાખીએ નહીં ને આ તો લેવાનો છે, કહું લાય ત્યાં સાફ સુફ કરીએ ને ચોખ્ખો કરીએ, અને આપણે જોવા જાત કે રથ જ નતો, રથ છોડાઈ ગયો. બસ આપણા સરપંચ હે ભત્રીજા હારો આઈડિયા મારો.
ઈ જઈને બધું કહીએ રે હો,
બસ
ઈ જઈને કહીએ છે બધું.
આ કાકોન ભત્રીજો છે કે પાછળ ચો જાય? આ કોક નવું કરે ને એમ છે. મને જવા દે તો પાછળ જોવા.
વાઘુભાઈ
હા સાહેબ,
કમ્પ્લીટ જ છે સિરીઝ. આ આવે ને રથ એટલે આપણે પછી શણગારી દઈએ, બરોબર? મેં જોઈ લીધી, કમ્પ્લીટ જ છે.
વાંધો નહીં. અને પેલું ઓઇલનું ડબલું લઈ લેજો, લેવું છે.
અલે બરોબર મૂકો. અલે ખાટા, એ ખાટા,
રથ ખેંચવાની તકલીફ.
હા,
અલે હું હોય આ હું ઘરમાં જિંદગી કોમ કરવાનું હોય બે.
હું છે બોલો સરપંચ.
રથ આવે તરત ફટાફટ એને શણગાવવાનું કરો.
શું કહેતા કે સરપંચ?
પેલો પંપ પડ્યો છે આપણે સાયકલ, પેલા હવા પૂરવાના આવે છે ને, ઓહો એ લઈ લે.
રથના ટાયરોમાં પડે છે આપણો પંપ.
પછી પેલું ઓઇલનું ડબલું આવે ને એટલે ટાયરમાં એટલે ફટ લઈને હેડે કે જોર ના પડે બધાને ખેંચવાનું.
ઓવા બેરિંગ આમ લગાવવાનું,
ઓહો, અને થોડું પેટ્રોલ લઈ લે અને પેલું વગાડવાના આપણે ઓછા કે ટેપ.
કશું
જનરેટરમાં પૂરવા.
હા, શું કીધું? એટલે આપણે બધી તૈયારીઓ કરીને પછી હેડવાનું કરવાનું છે.
હારું હેડો.
અને આ શિખર કેટલા રે લે પાછા જોજે, આ ખોટો ટાઈમ કર્યો છે આપણો.
શી ખબર ઈવોને શું કરવાનું?
લેવા મોકલે છે કે બનાવવા જશે રથ, કશી કે લેવા જ્યાં.
ના અહીંયા
લેવડો લાયા
શું સરપંચ
લાયા રથ, હેળો હળો હળો જલ્દી લાવો, હળો છે હળો. શું મેલે પાછો?
બે બે આ બધું પૂરું શાંતિ.
ઉતાવળ કરો હળો, હવે ખટકો કરવાનો છે.
ઓવે
તાણે ઉભેરે કોઈ મેળ નહીં આવે. હવે તમે તમારા પર જ આશા રાખીને બેહો છો કે
હોવા હોવા.
હા, સાચી વાત.
સરપંચ બધું કરી તાણે જઈએ. લ્યો હજુ છે બાજુ મેલે કે છે
શેમ રોવા તો ના બોય તો કશું નહીં લઈ જાઓ, કઈ ચિંતા કરો છો તો બધું.
હા, રોજ આવું કવા.
ચિંતા કરીને જો ના બોધ હતો નહીં છોકરા, તારે ના બોધ હતો નહીં, પણ જે હોય રટ લાવજો હેડજો, અમારે હેડવું છે પછી એવું હોય તો.
ગજબ થઈ ગયો સરપંચ.
ગજબ થયો છે, ગજબ એટલે છે લેદીનો ગજબ.
હવે ગોળ ગોળ કુટે બોલો હવે એટલે મારે પછી જો 100 વાગ્યા છે, તમે કલાક કરીને આવ્યા પાછું મોડું.
કાન કાન
આમાં એ રથ અમારા ઢાળિયામાં નતો પડી જતો તે
હા.
એ તો તારા ઈ જ રસ્તો કોઈ તને 12 મહિને તું જ રાખતો કે
પણ મેં 10-15 દાડાથી જોયું નતો. વળી ત્યાં મેસ બન ઉતાવળ કરતા હતા કે લાઈન તે મૂકવા. મેં તો કાકો ભત્રીજો મૂકો હેડજી બેટા, તે મેં તો જઈને કહું લાઈન તાર લુખી નાખીને થોડો સાફ સુફ કરીએ. હું કણ હોય તો કે
શેમ?
સરપંચ, રથ ચોરાઈ ગયો છે.
હા,
ચોરાઈ ગયો રાત.
ઓ હું વાતો કરો છો, ગોડા થઈ ગયા છો તમે?
ચોરી કોક કરી ગયું છે ઘેરથી.
હા
એટલે પણ હરખો મેલવો હતો કે
હું આમ તો સરપંચ સાહેબ રોજ હું બહાર ઊંઘતો, પણ આજે તમે જુઓ તો હું હારું પેલો ડોહ કહેતા હતા કે ત્યારે ઘરમાં ઊંઘ્યો તે ખબર નહીં આજ રાતે પાછો સ્ટીલનો હતો ને ભારેમાંથી આ પૈસા ગમે તે કોઈક ચોરી કરી ગયું છે.
એટલે પણ તને કહેતો તો કે લે મારા ઘેર મેલો મેલો, તે તું કે ના મારા ઘેર લઈ જવો છે.
સરપંચ સાહેબ, રથ કદી ચોળાય જ નહીં.
ખરેખર મેં
ના ના સાહેબ, હમ ચા ને બાનો ભાવ ભાવ આવે યાર.
માતાજીનો રથ કદી કોઈ ચોળે જ નહીં.
તમે શેમ ના સોરાઈ ગયા? રથ સોરાઈ ગયો તો.
આમાં તો શું કરવો છે રથ નહીં
હા,
અને અમારા માતાનું કામ અમારું
સરપંચ સાહેબ,
હા,
કા આડી ઓગળી કાળી જીભ કરવી પડે.
એ સરપંચ સાહેબ,
તાણે?
એ રથ સોર.
સરપંચ સાહેબ બંધ થઈ જાઓ તમે. કોઈ રથ બથ ચોરા નહીં વાઘુભાઈ. આ કાકો ને ભત્રીજો પત્તા રમવામાં વેચી આયા હા, વેચી આયા હા, શરમ વગર ના હો.
હા
ભાઈ આગળ બોલાવો, આગળ બોલાવો,
અલે વાઘુભાઈ,
આગળ આગળ આવો.
આગળ આવો.
ના ના, વાત
માતાજીનો રથે વેલ્યો નહીં, રથે કઈડા તમે તો મરી જાઓ.
ખોટી વાત છે પણ.
હા બાપ ના.
લોકો બરાબર ના
માતાજીનો રથ વેચી માર્યો, માતાજીનો રથ વેચી માર્યો લે.
અને દાદા હું કેવું છે?
હા હા, અને
માતાજી નો માર્યો.
શરમ જેવું છે લે.
હા
જુગાર રમવા, જુગાર રમવા લે.
હા,
હા,
આ તો મને ખબર નહીં, આ તો વાતો કરી તાણે તો મને ખબર જ પડી. શરમ કરો ડોહા,
આમ માતાજીનો રથ વેચી માર્યો, હદ કેવાય, હદ કેવાય. હા,
તમારે વેકાઈ જવું જોઈએ કે બહાર આવો.
તાણે
જુગાર રમવા, જુગાર રમવા, અને નાટક કરે છે કે સોરાઈ ગયો, સોરાઈ ગયો.
તાણે
અમારા તારે શું કરવાનું લે ખરા ટાઈમ?
ખરા ટાઈમે ઊભા ના થઈ ગયા.
ખાલી હેડતા તો હતો નહીં દર્શન.
તું બોલે ને કે હમણાં મિલો ને તો દોત તોડી નાખ્યો બધા.
એ તો સરપંચ, એ તો બધું પૈસા જીતે હોત ને બીજો લાવી દો, બે લાવો.
તમે લાય
હજુ પૈસા જીત્યા કે.
જુગારીઓ, જુગારીઓ,
લાય
ઓય ઓય ઓય, આ મેન.
આ તું જો
આબા નહીં પડતી.
હા, એ થબાવ
વાપરો, તમારા આબુ હોય ને તોય તમારે નહીં લઈ જવા. તમે ઘેર ભેગા થઈ જાઓ.
આ તો હવે કોની લાલ લીટી વાગી
ઇકલેટ
લાલ લીટી.
કદી જિંદગીમાં તમને નહીં લઈ જવા મળે.
હેલો, બે જણા ઘર ભેગા થઈ જાઓ. હેલો અહીંથી.
સોરો સોરો જુગારીઓ,
હલો,
મેઠાભાઈ મને તો લઈ જજો હો, હું તો આઈ.
તમારે તો ભાભી છો ને આબા.
તમારે તો પણ મને જો ખબર, આ ખબર પડી ના આઈ, હું સીધી કેવા ના આઈ એમ
તમે કોઈ કહો છો કે નહીં?
હું
કહો. મારા ડોહાથી તો બાપા હું જ કંટાળ્યું. છૂટું હાલ દેવું આટલી ઉંમરે બહાર આવે.
હા હા
વાઘુભાઈ, આ તો મારા વર્ષે છે જુગારિયા ચોર છે. આ આપણે કોક કરીએ, હેડજો, કોક રથ લાવીએ, નવો લાવીએ અને ગમે તે કરીને ગોમ વાળા તો આપણે લઈ તો જવા પડશે કે અંબાજી
હવે તાત્કાલિક સરપંચ સાહેબ, તાત્કાલિક બધાને જવું પડશે. રથ આપણે બંધ થવું પડશે.
એ તૈયાર મળે છે. હેડજો, લે હેડજો, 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 જલ્દી હેડો.
મળે છે. ચાલો
અરે ઓળશા, આ જુગારીએ તો આબરૂ કાઢી ગોમની. અલે હું એ દાડ ના કહેતો તો કે નહીં લઈ જાઉં કે ના.
હાલ વધારે બોલશો નહીં, બધા દર્શન કરીને આવ્યા પછી વાત, પછી ગોમ ભેગું વાત કરશું.
ખબર પડી છે. હા.
હેલો.